Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે દૂધી અને ચણા દાળનું શાક, જે ખાઈને તમે તમારા આંગળા ચાટતા રહી જશો. આ એટલું ટેસ્ટી શાક બને છે. નોર્મલી આપણે ફક્ત dudhinushak તો બનાવતા જ હોય છે, પણ એને ખાવાનું કોઈ પસંદ નથી કરતું. પણ જો તમે આ રીતે દૂધી અને ચણાની દાળનું શાક મિક્સ બનાવશો તો દરેકને પસંદ પણ આવશે અને ખાવામાં ઘણું હેલ્ધી પણ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 500 ગ્રામ જેટલી ફ્રેશ દૂધી લઈ લીધી છે, જેને એક વખત મેં બરાબર ધોઈ લીધી છે. હવે આપણે આ રીતે થોડો એનો આગળનો અને થોડો પાછળનો ભાગ કટ કરી લઈશું. અને સાઇઝમાં દૂધી ઘણી મોટી પણ છે, તો વચ્ચેથી પણ આપણે આ રીતે બે ભાગ કરી લઈશું. અને હવે પીલરની મદદથી આપણે એને આ રીતે છોલી લેવાની છે. જ્યારે પણ તમે શાક માટે દૂધી પસંદ કરો તો દૂધી આ રીતની પતલી જ પસંદ કરવી, કારણ કે જો દૂધી જાડી હશે, પાકેલી હશે તો એમાં બિયા વધારે હશે અને બિયા જે છે શાકનો સ્વાદ બગાડી દેશે. તો આ જ રીતે આપણે બીજા ટુકડાને પણ છોલીને તૈયાર કરી લેવાનો છે અને બંને ટુકડાને છોલીને મેં બરાબર ફરીથી સાફ પાણીએ ધોઈ લીધા છે. હવે આ દૂધીને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. અત્યારે આપણે જે આ શાક બનાવીએ છીએ એ 4 વ્યક્તિ માટે ઇનફ છે. અને તમે જોઈ શકો છો કે દૂધીની અંદર બિલકુલ પણ બિયા નથી. આવી દૂધી જો તમે લેશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા દૂધી મેં કટ કરી લીધી છે. હવે દૂધી ચણા દાળનું શાક છે તો ચણાની દાળ તો જોઈશે જ, એટલે અહીંયા પહેલેથી જ અડધો કપ જેટલી ચણાની દાળને 2-3 વખત ધોઈને 4-5 કલાક પહેલાં પાણીમાં મેં પલાળી દીધી હતી. દાળ આપણી સરસ ફૂલી ગઈ છે. જો તમારે સવારે શાક બનાવવું હોય તો તમે આખી રાત પણ એને પલાળી શકો છો. હવે આપણે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે જે અત્યારે દૂધી કટ કરી હતી એ એડ કરી દઈશું. જે ચણાની દાળ પલાળી હતી એ પણ આપણે પાણી નિતારીને દૂધી સાથે જ કુકરમાં એડ કરી દેવાની છે. આ રીતે જો આપણે પહેલેથી જ દૂધી અને ચણાની દાળને બાફી લઈશું તો શાક આપણું બિલકુલ કાચું પણ નહીં રહે અને સ્વાદિષ્ટ પણ બનશે. હવે એમાં આપણે અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરી દઈએ. પાણી આમાં 1 કપથી વધારે નથી ઉમેરવાનું, કારણ કે દૂધીની અંદર પોતાનું પણ પાણી હોય છે. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને આપણે બંનેને બાફી લેવાનું છે. તો જ્યાં સુધી આપણા દૂધી અને ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો એ માટે આપણે એક ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર 1/4 કપ તેલ ઉમેરીશું. 50 ml જેટલું આ તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ ઉમેરીશું. જ્યારે રાઈ સરસ ફૂટવા લાગે ત્યારે એમાં અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં હિંગ ઉમેરીશું. ખડા મસાલામાં 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર ઉમેરીશું. તમારે એમાં તજ લવિંગ પણ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. 2 ટેબલ સ્પૂન ફ્રેશ વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું, જેમાં 2 નંગ લીલા મરચાં, 10 કળી લસણની અને 5 ટુકડો આદુનો લઈને મેં વાટી લીધું હતું. તો 1 મિનિટ આપણે એને સાતડી લેવાનું છે. 1 મિનિટ સાતડ્યા પછી એક મીડિયમ સાઇઝનો એમાં બારીક કાપેલો કાંદો ઉમેરીશું અને બસ 2 મિનિટ થોડો સોફ્ટ થાય ત્યાં સુધી કાંદાને આપણે સંતળાવા દઈશું.
તો કાંદો આપણો થોડો સંતળાઈ જાય પછી એમાં આપણે એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું ટામેટું ઉમેરીશું. કલર માટે એક ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ કાંદા ટામેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. દૂધી અને ચણાના ભાગનું તો આપણે મીઠું પહેલાં જ ઉમેરી દીધું હતું બાફતી વખતે. તો બરાબર મિક્સ કરીને ઢાંકીને 3-4 મિનિટ એને આપણે ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે જે દૂધી અને ચણા દાળ બાફવા મૂક્યા હતા એને ચેક કરી લઈએ. 3 સીટી લગાવ્યા પછી જે કુકરની વરાળ છે એની જાતે જ મેં નીકળવા દીધી હતી, પછી કુકર ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો આપણા દૂધી અને ચણા બંને એકદમ સરસ બફાઈ ગયા છે. ચણાની દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તો આ રીતે તમને મેશ કરીને પણ બતાવું છું કે એકદમ સરસ મેશ થાય છે. તો બીજી બાજુ 3થી 4 મિનિટ પછી આપણા ટામેટાં જે છે એ પણ મસાલા સાથે સરસ ચડી ગયા છે. તો આપણે જે દૂધી અને ચણાની દાળ બાફીને રાખ્યા હતા એ પાણી સાથે જ એની અંદર એડ કરી દઈએ. સરસ હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરતાં કરતાં જ આપણે ચમચાની મદદથી જ થોડું થોડું એને મેશ કરતા જવાનું છે. આ રીતે જો આપણે એને થોડું થોડું મેશ કરતા જઈશું તો જ્યારે આ શાકને આપણે સર્વ કરીશું ત્યારે ઘણી વખત દૂધી એક તરફ થઈ જતી હોય છે, ચણાની દાળ એક તરફ થઈ જતી હોય છે, પાણીનો રેલો અલગ જતો હોય છે. એવું બિલકુલ નહીં થાય, એકબીજા સાથે મર્જ થઈ જાય છે. હવે શાકમાં થોડું મને પાણી ઓછું લાગે છે તો અહીંયા અડધાથી પોણા કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. તમારે જે રીતની કન્સિસ્ટન્સી જોઈએ એ હિસાબથી તમારે એમાં પાણી ઉમેરવાનું છે. તો ઢાંકીને હવે ફરીથી 3-4 મિનિટ શાકને આપણે ચડવા દઈશું. 3-4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે. શાક પણ આપણું રેડી થઈ ગયું છે. તો હવે છેલ્લે આ સ્ટેજ ઉપર એમાં હું 1 ચમચી જેટલો ગોળ એડ કરું છું. ગોળ ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો. ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકાય છે. 2-3 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દીધા છે. હવે બરાબર આપણે આને મિક્સ કરી લઈએ અને જે ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું. હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. આ ગરમા ગરમ દૂધી ચણાના દાળના શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે લંચ કે ડિનરમાં સર્વ કરી શકો છો. ખાવામાં હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે. રેસીપી જો તમને આજની આ પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પણ ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.